અમે આપણે ગુરુની ટેકરી ઉપર ચડવા માટે તૈયાર છીએ. અમારી સાથે ગોડાલાલ પણ છે. ગોડાલાલ પણ થાકવાની અત્યારથી જ આમ પાછા પડી રહ્યા છે. પાછા પડશો નહીં, હજુ તો ચડવાની તૈયારી જ થઈ રહી છે. ગોડાલાલ તો કીધું કે હું પાછો નહીં પડું, પણ મને નહીં લાગતું ગોડાલાલ ચડે. તો અમારો વીડિયો બન્યા રહેજો. આ જે ગુરુની ટેકરી હતી એનો આ બીજો પડાવ આવી ગયો છે. એટલે ધૂળિયા ધક્કાનો તો હજુ તો ગબ્બર તો બાકી જ છે. આ બીજો પડાવ આવી ગયો છે. ગોડો જ મારાય મારી હેડ્યો છે. લાગે છે ગોડો મને થકવી દેવાનો છે આજ. જય ગોગા મિત્રો, આ જે ગુરુની ટેકરી કહેવાય છે એનો પડાવ આટલેથી સ્ટાર્ટ થઈ ગયો છે. હજુ તો પડાવ પહેલો જ છે. હજુ તો પોખતા બહુ વાર લાગશે. હજુ રસ્તામાં જતા પણ વીડિયો તમને જણાવવામાં આવશે કેવી તકલીફ પડે છે. તો અમારા વીડિયો બન્યા રહેજો. જય ગોગા મિત્રો, તો અમારે જે વિડીયોગ્રાફર છે એ તો અમારે ચેડી જ રહી છે, કારણ કે એ તો હેડવામાં બી બહુ તકલીફ પડે છે અને ઢાળ તો ચડેકતા જ નહીં. એટલે અમારે પાછળ પાછળ ધીરે ધીરે આવી રહ્યા છે અને અમારા વિડીયોમાં ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. ગોડાલાલ તો અવળા રસ્તા જ લઈ જાય બધાને. એટલે ગોડાલાલના વિશ્વાય ચડતા જ ના ભાઈ, કારણ કે ગોડાલાલનું નામ ગાંડું ગાડા છે, એટલે ઈવન રસ્તા બાબતની કોઈ ખબર જ નહીં હોતી. મિત્રો, તો આ ચડવામાં થોડું ધ્યાન રાખજો. અહીં સીડી પણ ટૂંકી છે, એટલે પડી ના જાઓ એનું ધ્યાન રાખીને ચડજો. બહુ સાચવેથી ચડજો. અમે પણ ચડીએ છીએ, તમે બધા આવતા હોય તો શાંતિથી ચડજો. ધક્કામુક્કી કરવી નહીં, અળામળા કરવી નહીં. આબા દે પછી. ચાલુ. જબરજસ્ત ઢાળ આવી રહ્યો છે. ઋત્વિક પણ અમારે ચેડી જ આવી રહ્યો છે. ગોડિયાએ તો કેળે હાથ દઈ જ દીધો હજુ. પહેલાથી જ કીધું તું ગોડીયો તળેકવાનો નહીં. ના ના, એમને નહીં, થાક્યો હોય થાક્યો જ. હેલો ગાઈઝ, આપ જોઈ રહ્યા છો કે ગોડો, હિતેશ, ભરત, ઋત્વિક બહુ થાકી ગયા છે, એટલે હાલ ચાલે કે એવી પોઝિશનમાં નહીં, એટલે એમને આરામ કરવા બેહાર્યા છે. આપ જોઈ રહ્યા છો લોકો એ પ્રસાદી અને ટોપરું પણ ભૂલીને ગયા છે. એટલે અને અમે સહી સલામત નેચર લઈ જવું અને ઘેર લઈ જવું પાછા હો. હા.
ગુરુની ટેકરી ચડતા ચડતા તો ગોડાલાલ તો ફેન ફેન થઈ જ ગયા છે. હંગાત હંગાતે ઋત્વિક અમન પણ થકવાડ દીધા છે, એટલે ઈવાન હંગાત મારે ઊભું રહેવું પડે. અને ભરતના તો સોડિયા જ વેરાઈ ગયા છે, કોઈ પોઝિશન જ નહીં ઉપર ચડી જાય એવી. ના, પણ ભરતને રિટર્ન પાછો જ નહીં જ જવા દેવાનો, ગુરુની ટેકરી જ લઈ જ જવાનો. હા, હેલો.